તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તમે જો આપણે મહાઆરતીવાળા વિડીયોમાં સપોર્ટ કર્યો એવો આ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. તો ચાલો આજનો વિડીયો આપણે શરૂ કરીએ. બોલો બોલો.
બોલો બુબા.
આપો બા શું બોલે?
લખાણ કરતી.
જોઈ લો અમારા ગામના છોકરા શેખ ને શાન, અમારા ગામના છોકરા શાન ટપુ આવે છે કે નહીં?
તો સારી રૂ આપું તો બોલતા જ નહીં. આમ તો શું બોલે તને લોકો બોલ્યા તો
આમ તો પૂરી બોલતી છે.
લોકો પૂરું ના બોલે. તો જય માતાજી મિત્રો, તો વરસાદ ચડ્યો છે ને આપણી આવી ગયા છે રૂ વેણવા. વાગ્યા છે 2. તો વરસાદ આવે એવું છે તો આપણે રૂ વેણી લઈએ. બાકી જો મેં આવે તો પલળી જાય. જેટલું વેણે એટલું વેણી લઈએ, બાકી તો એના હાથમાં છે કેટલું હાલવું ને કેટલું ના હાલવું. બ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો આપણે આવી જશે રૂ વેણવા. આપુબા બોલું કોઈ આટલું વેણી છે ને એને પલળીને આવું થઈ ગયું છે રૂ. એટલું વેણા એટલું વેણી લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ કરો. અપુબા બોલું ભાઈ, જેમાં અપુબા વેણે છે એમાં લખુબા વેણે છે. લખુબા બોલો.
અમારી ચેનલ લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી મિત્રો, તો વાગ્યા છે 2 અને વરસાદ ચડ્યો છે ફૂલ જો. તો આપણે રૂ વેણવાનું ચાલુ કરી દીધું છે. બપોરે 2 વાગે. જેટલું વેણાય એટલું વેણી લઈએ, બાકી તો ઉપરવાળાના હાથમાં છે દેવું કે ના દેવું. તો જેટલું વેણાય એટલું વેણી લઈએ. બ્લોગમાં જોડાયા રહો.
તો મિત્રો, આપણે આપણું એચએફ ડિલક્સ બાઇક લઈને આવી ગયા છે થરે સર્વિસ કરાવવા.
તો મિત્રો, આપણું બાઇક આવી જશે તો હવે સર્વિસમાં. હવે ઓઇલ બોઇલ બદલી લે.
તો છે થરાનો હાઈવે ના છે આપણું બાઇક સર્વિસ કરાવવા ઘણો ટાઈમ થઈ ગયો છે.
ટાયર ખુલી ગઈ છે, જોઈ શકો છો.
તો ભાઈએ બાઇકનું ટાયર કાઢીને કરવા માંડ્યા છે સર્વિસ. ભાઈએ બાઇક કરીને એમાં કર્યું છે ગ્રીસ, કેમ કે ઘણા દિવસથી સર્વિસ કરીને તો ટાયર થોડુંક જમ્પ ફરતું હતું, તો ભાઈએ સરસ મજાનું સર્વિસ કરી દીધું છે. તો ઓઇલ પણ બદલાવાનું છે અને તો જો આ ઓઇલ પણ હવે ભાઈએ ઢોકણું ખોલી નાખ્યું છે, તો ઓઇલ કાળું મસ્ત થઈ ગયું છે. કેમ કે કેટલો ટાઈમ થયો મને પણ ખબર નહીં. તો આજ તો ટાઈમ કાઢીને સ્પેશિયલ થરા સર્વિસ માટે ગયો હતો.
પહેલું તો આ ડિસ્કો કરતા પેલા વીડિયો જોયો તા? હે, જોયો તો વીડિયો, જૂનો વીડિયો
બસ, તો હવે સર્વિસ થાય તો આપણે ઘરે લઈને બાઇક જઈએ.
તો ભેલોડો તો યાર એક
જ્યાં ફૂટે શેટર હે, શેટર હે.
નહીં.